આ જ જમીન, આ જ ખેતી, આમાં જ ભણ્યા છીએ. ભણતા ભણતા જ ખેતી કરી છે અને ખેતી પ્રત્યેનો ખૂબ શોખ છે. એટલે ખેતી કરતાં કરતાં શિક્ષક બન્યા અને શિક્ષકનું કામ કરતાં કરતાં પાછા ખેતરે આવ્યા.
જો દર્શક મિત્રો, તમે એવું માનતા હોય કે અમે કોઈ ગવર્મેન્ટ જોબ કરીએ છીએ અને અમારા છોકરાઓનું ફ્યુચર એકદમ બ્રાઇટ છે, તો આ તમારે મોટા મોટી ગલતફહેમી છે. એનું કારણ તમને કહું છું કે સારા પૈસા દેતા તમને સારી ઔષધિ, સારું ખાવાનું તમને પ્રાપ્ત નથી થતું. પણ આજ એવા જ એક સાહેબને હું મળ્યો, એમને મળીને મને ખૂબ જ આનંદ આવ્યો.
પીપળી પ્રાથમિક શાળા
જલ્પેશભાઈ ડોબરિયા જે અપર પ્રાઇમરીમાં ફરજ બજાવે છે, એમની શિક્ષકની ફરજ બજાવે છે, પણ એમને મળીને જે મને આનંદ આવ્યો એમનું કારણ છે કે પોતે એક વડીલ છે અને એમને ખબર છે કે ભાઈ મારે શું ખાવું, શું ન ખાવું.
શિક્ષક.
એમનું પોતાની જમીન છે, એ અઠવાડિયામાં વન વીકલી બધુંય એમના કામકાજ છોડીને અહીંયા વાડીએ આંટો મારે છે અને ઓર્ગેનિક ખેતી પોતે કરે છે. ટૂંકમાં કે એમના બાળકો માટે, એમના પરિવાર માટે કે વિના ઝેર વગરની વસ્તુ ખાવા માટે જે પ્રયત્ન કરે છે. તો આપણી સાથે છે જલ્પેશભાઈ. જલ્પેશભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ સાહેબ, આમ જોઈએ તો હરસુખભાઈ ડોબરિયા જે ગુરુકુલ ચૂલા ગૃહ ઉદ્યોગવાળા છે, અમારા વડીલ છે, એમની સાથે મારે ઘર જેવો નાતો છે. પરંતુ એની હિસાબે મારે તમને મળવાનું થયું. મળવાનું કારણ એક જ કે અત્યારે આ જમાનાની અંદર તમારે સાત્વિક વસ્તુ લેવી હોય ને તે અશક્ય છે. પૈસા દેતા તમને સારી વસ્તુ નથી મળતી. પણ તમારા જે મેં શોખ જોયા, અદ્ભુત શોખ છે. અને તમે જે ગા રાખી છે, સોન કપિલા, દુર્લભ ગા કહેવાય, તો આ તમે જે ખેતીની કેર કરો છો અને મેં જોયું કે આખા તમારે જે આ ખેતર છે તો એક તમે એવી જાળી બનાવી, એમાં પ્રાકૃતિક રીતે જે કોઈ દવા નહીં છાંટવાની એવા કંટોલા છે, પછી ગોળ દૂધી છે, એવી તો કેટલી વસ્તુ મેં જોઈ છે. તો સહેજ અમારા દર્શક મિત્રોને દર્શાવો કે ભાઈ નકરા પૈસે કર્મી નથી. તમારી પાસે કરોડો રૂપિયા છે પણ સારું સ્વાસ્થ્ય નહીં હોય તો તમે શું કરશો? એટલે સહેજ અમારા દર્શક મિત્રોને એ તરફ ધ્યાન દોરો.
હવે પહેલાં તો હું શ્રી પીપળી પ્રાથમિક શાળા, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ, એક ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે ત્યાં નોકરી કરું છું. સાથે સાથે આ જ જમીન, આ જ ખેતી, આમાં જ ભણ્યા છીએ. ભણતા ભણતા જ ખેતી કરી છે અને ખેતી પ્રત્યેનો ખૂબ શોખ છે. એટલે ખેતી કરતાં કરતાં શિક્ષક બન્યા અને શિક્ષકનું કામ કરતાં કરતાં પાછા ખેતરે આવ્યા. હવે મેઇન વસ્તુ એ કે બજારમાં રાજુભાઈએ જે વાત કરી કે પૈસા તો અમને ગવર્મેન્ટ આપે છે, પણ સાથે સાથે શાકભાજી છે, શાકભાજી કેમ ઉગે? પછી થોડુંક એવું થયું કે શાકભાજી લેવા જઈએ તો શાકભાજીમાં ખૂબ દવાઓ છાંટે છે, ખૂબ રાસાયણિક ખાતરો આવે છે. અને અમે બાળકોને ભણાવીએ છીએ ત્યારે અમે ઘણું બધું શીખવતા હોય, કારણ કે અમારો મેઇન વિષય વિજ્ઞાન ગણિત જ છે, એટલે અમારે સમતોલ આહાર કેવો હોય એના વિશે સમજાવતા હોય. પણ મારે ખુદ જ અમારો પરિવાર સમતોલ આહાર લઈએ, રાસાયણિક દવા ખાતર વગરનો આહાર લઈએ તો થોડું આપણું આયુષ્ય વધે અને બિનજરૂરી રોગોથી આપણે મુક્ત થાય એમ.
મુક્ત.
પછી ધીમે ધીમે મારા પપ્પા મમ્મી અને અમે વર્ષોથી ગાયો રાખીએ છીએ, કોઈ દી ક્યારે ભેંસ નથી રાખી. હું નાનો હતો ત્યારથી મને ખ્યાલ છે કે કોઈ દિવસ રાજુભાઈ અમે ભેંસ નથી રાખી. અને ગાયો રાખીએ છીએ, શોખથી ગાયો રાખીએ છીએ. એમાં એક સોન કપિલા એટલે સૌથી ઊંચામાં ઊંચી જાતિ છે કે જેમાં એના સુવર્ણ, એની તમે આંખો જુઓ, એનો આગળનો હોઠ જુઓ, એનું પૂંછ જુઓ, અને એમાંથી કૃષ્ણ ભગવાનના વખતમાંથી બધું આવેલું આવે છે કે જે એમાં એક સોનાનો ભાગ એ દૂધમાં, અને એ જ અમારો પરિવાર અને અમારું ગામ. ક્યારેય અમે છાશ બનાવીએ તો છાશ કોઈ દી વેચી નથી, આખો પરિવાર સાથે ગામ પણ અમારી છાશ ખાય છે. એટલે આ બહુ અઘરું છે, કારણ કે કોઈ ગાય હોય તો એ ગાયને ઉછેરવી અને એમાંથી ખાસ કરીને દૂધ ઉત્પન્ન કરવું અત્યારે આપણે બહુ અઘરું છે. પણ ડેરીએથી લેવા જવું રાજુભાઈ બહુ હેલું છે, કારણ કે પૈસા દેતા મળી જાય છે, પણ આવી જે કુદરતી વસ્તુ મળતી નથી. સાથે સાથે વાત કરું તો આજ 20 વીઘા મારી પાસે જમીન છે અને મારો પરિવાર અને હું, અમે બધા કે જે 7 વર્ષથી ડ્રીપ ઇરિગેશન નેટાફિમ અમે યુઝ કર્યો છે, પણ આજે 7 વર્ષથી અમે ખેતરમાં નથી ગયા રાજુભાઈ. બરાબર? ખાલી નળી એક વખત પાથરી દેવામાં આવે અને નળી પથરાઈ જાય પછી જ્યારે ઓટોમેટિક ટાટર છે એટલે 8 કલાક સુધી લાઇટ આવી જાય, એટલે 8 કલાકમાં 2.5 વીઘા ખેતર એની મેળે પી જાય. 4 દિવસની અંદર અમારું 20 વીઘા ખેતર એની મેળે પી જાય છે, ક્યારે જવું નથી પડતું. બીજા નંબરમાં આ ગાય આધારિત ગૌમૂત્ર, એના અર્ક, બધી વનસ્પતિઓ સાથેનું જે આખે આખું જીવામૃત, ઘન જીવામૃતથી માંડી અને પ્રાકૃતિક ખેતી છે ડ્રીપ ઇરિગેશન દ્વારા કરવામાં આવે છે અને બહુ મોટો પાક એમાંથી અમે મેળવીએ છીએ કે વર્ષે 8-10 લાખની ઉપજ છે એમાંથી અમને મળતી હોય છે. બરોબર? અને ખાસ એક ઓર્ગેનિક તરીકે અને દવાનો બહુ ઓછો છંટકાવ કરી અને મગફળી અને તુવેર વધારેમાં વધારે અમે બે વસ્તુ વાવીએ છીએ, મગફળી અને તુવેર.
મિશ્ર પાક કહેવાય ને.
મિશ્ર પાક છે. અને મિશ્ર પાક એટલે ખાલી મગફળી વાવી દઈએ છીએ અને કાઢી અને પછી તુવેર હોય તેની નળીઓ, ડ્રીપની નળીઓ એમાં સાથે રાખી અને પારો બાંધી દઈએ એટલે વચ્ચેના ભાગમાં નીંદણ પણ ક્યાંય થતું નથી અને પાણીનો તો બહુ મોટો બચાવ થાય. આપણે ખેડૂત મિત્રોને અમે તો વારંવાર કહીએ છીએ, બાળકોને પણ શીખવીએ છીએ અને એમાં ટોપિક તરીકે આવે કે જો ડ્રીપ ઇરિગેશન કરવામાં આવે અને જો બધા જ ખેડૂત આપણે ડ્રીપ ઇરિગેશન કરીએ ને તો પાણી છે ને કૂવા ઉપર ને ઉપર ભર્યા રહીએ, ઉનાળે પણ ભર્યા રહીએ, આપણે એવું માનીએ. બરાબર? પછી આખામાં ફેન્સિંગ કર્યું છે તો ફેન્સિંગને કારણે એક તો ભૂંડથી રક્ષણ મળે અને સાથે સાથે મોટો ફાયદો મેં તમને કંટોલા, તો કંટોલા છે એ લગભગ સિટીમાં જાય તો 150-200 રૂપિયાનો કિલો હોય, 300 રૂપિયાનો કિલો હોય, બરાબર?
300 રૂપિયા.
અમે તો લેતા નથી એટલે ખ્યાલ ન હોય, પણ કુદરતી રીતે દર રવિવારે અમે આવીએ તો લગભગ 2 થી 3-4 કિલો કંટોલા મળતા હોય છે અને એ મફત. આમ તો અમે વાવ્યા હોય અથવા તો એ કુદરતી રીતે પક્ષીઓ ચરકમાં ચરકે અને એમાંથી અમને કંટોલા ઉગે નીકળે અને મળે છે. સાથે સાથે અમારા મિત્ર ભગાભાઈ નસીત કે જે કેશોદ બહુ મોટું બીજ બેંક ચલાવે છે, એના દ્વારા પુષ્કળ દેશી બીજો અમને આપે છે.
ભરતભાઈ.
અને હું મારી શાળામાં પણ આ દરેક બાળકોને દેશી બીજ આપીએ છીએ અને દેશી બીજ સાથે સાથે એ વવડાવીએ છીએ અને પાછું રિટર્ન કલેક્શન કરીએ છીએ. મારી શાળામાં પણ એવી બીજ બેંક અમે ચલાવીએ છીએ કે જે બાળકોને દેશી બીજ, કારણ કે અત્યારે તો હાઇબ્રિટેશન ઉપર વયું ગયું છે. અને હાઇબ્રિટેશન શું કામે? કારણ કે ખેડૂતને એક દૂધીનું બી વાવે તો દેશી હોય તો શું થાય, બહુ ઓછું મળે.
ઓછું થાય, જોઈએ એટલે ઉપજ ના થાય.
કારણ કે દેશીમાં શું છે, ઉપજ 10 દૂધી થતી હોય અને વાં એક જ છોડમાં 50 દૂધી થતી હોય, તો એને પૈસા માટે થઈ અને એ લોકો શું હાઇબ્રિડેશન ઉપર વળી ગયા છે.
અને
પણ એક સમય એવો આવશે, તમારે મારે રાજુભાઈ આ ફરી વખત આપણે આમાં ઓર્ગેનિકમાં જવું જ પડશે.
ઓર્ગેનિકમાં જવું જ જોશે, જવું જ જોઈએ.
ધીરુભાઈ અંબાણી છે, ધીરુભાઈ અંબાણીનું એવડું ચલાવે તો એને પણ પોતાનું ઘરનું ખાવા માટે એ લોકો પણ બધા પ્રયત્નો કરતા હોય છે.
આપણી પાસે કોઈ સ્કોપ જ નથી.
તો આવી રીતે આ બધી પ્રાકૃતિક ખેતી અને ખાસ કરીને આ બધા કોઈ પણ તમે અહીંયા મારી વાડીએ આવીને તમારે એમ કેવું રાજુભાઈ કે આ ફળ જોઈએ છીએ, તો દરેક ફળ, સીતાફળ માંગો, રામફળ માંગો, જામફળ માંગો, રાવણા માંગો, તો દરેક પ્રકારના ફ્રૂટ્સ એ અવેલેબલ છે. અને અમે ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું રાજુભાઈ ફ્રૂટ વેચતા નથી, બરાબર? મિત્ર સર્કલ, પરિવાર અને ગામના વ્યક્તિઓ આવી અને બધા જ ફ્રૂટ છે એ ખાય છે. અને સાથે સાથે સૌથી વધારે તો ફ્રૂટ્સ આજે છે, માની લો કે સીતાફળ છે તો રોજ પોપટ આવે, પક્ષીઓ ખાય એમ, ખાલી માણસ તો ખાય જ છે, પણ સાથે સાથે સેતુર છે તો સેતુર આપણે બધા આપણે નથી ખાવાના, બધા આપણા ભાગમાં હોતાય નથી. એ કુદરતે બનાવેલો ક્રમ છે કે પશુ પક્ષીઓ પણ આના ઉપર નભે છે, કલ્ચર ઉપર રાખે આખું.
હોતા નહીં.
તો આ રીતે. અને આ એક અમેરિકન બદામ છે જે ભગાભાઈએ મને આપી, મેં ઉછેર કર્યું અને મારા પપ્પાએ આ વખતે 20 થી 25 છોડ ઉત્પન્ન કર્યા અને મારી શાળામાં મેં પણ 10 થી 15 બાળકોને વવરાવી છે વાડીએ વાડીએ બધા, કારણ કે આનો એક પેઢી છે એ આગળ વધે એના માટે. એટલે આ બધો કુદરતી ખેતી છે ને આવા સતત ને સતત બધાને આપણું એક જ કામ છે કે આ નાની પેઢી છે, આ બધા બાળકો, આજે આપણે એને સમજાવશું એને પ્રાકૃતિક ખેતી શું છે, જીવામૃત શું છે, ઘન જીવામૃત શું છે, બ્રહ્માસ્ત્ર શું છે, અગ્નિસ્ત્ર શું છે, સુઠાસ્ત્ર શું છે, તો આ બધા ટોપિકો લઈ અને અમે જિલ્લા સુધી એક વખત શિક્ષક તરીકે પણ મને મેડલ મળેલું છે આ બાબતનું. એટલે તો આને આ પેઢીને આપણે સમજાવશું તો એ ભવિષ્યમાં એ ટેકનોલોજી સાથે ખેતી કરશે તો એવું લાગે છે કે ખરેખર ભાવિ પેઢી છે. આ ઝેર જે આપણા શરીરમાં જઈ રહ્યું છે, આજે તમે એક ગામ હોય તો લગભગ કેન્સર, જુનાગઢમાં મને યાદ છે જ્યાં સુધીમાં આ છેલ્લા 2 થી 3 વર્ષમાં 4 થી 5 કેન્સર હોસ્પિટલ નવી પડી, પણ એ સૌરાષ્ટ્રમાં જ પડી.
હા,
શું કામ પડી? કારણ કે આપણા દર્દીઓ એને મળી રહેવાના છે, પણ આપણે એના માટે પ્રયત્ન કરવાનો છે કે આ કેન્સર હોસ્પિટલ કેમ બંધ થાય, બરાબર?
મળી રહેવાનું 100%ની વાત.
એના માટે ભાવિ પેઢી તૈયાર કરવી પડશે. આ પેઢીને ગમે એમ સમજાવશું કે આપણે પાન માવો તમાકુ ગુટખા નહીં ખાવાના તો એમાં શક્ય નથી, પણ જે આપણું ભાવિ પેઢી છે ને એને જો આપણે ઉગાડશું ને તો ભવિષ્ય આપણું ઘણું બધું એક સારું રહેશે અને ઉજ્જવળ રહેશે.
ઉજ્જવળ થશે.
Thank you.
દર્શક મિત્રો, આમ જોઈને તો તમારી પાસે ન હોય અને થાય ને તો એમની જે રહેણી કરણી હોય ને એમાં થોડોક બદલાવ આવે. સાહેબ, ન હોય ને થાય તો. પણ આમ જોઈએ ને તો ખરેખર ધન્યવાદ આ બેનને દેવા જોઈએ, કેમ કે પોતે એક માસ્તરના ઘરના છે, શિક્ષકના, અને સિટીમાં રહે છે છતાંય સાહેબને એવી અનુમતિ આપે છે કે તમે ખેતરે જાઓ. સાહેબ, અત્યારે જે પરિસ્થિતિ કેવી છે ખબર છે કે કોઈને માગું લઈને જાઓ ને તો એમને ખેતી જોઈ છે, પણ પાછું ખેતરે નથી જવું.
હા, 100%, 100%. હા, કરવી નથી.
એટલે આ મહત્વનું. બેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ખરેખર સાહેબને આવવા દો, નકર આ વસ્તુ અત્યારે થતી જ નથી.
બગીચામાં જવું છે, ફરવા જવું છે, સ્થળો પર જવું છે, પાણીપુરી, પણ એની જગ્યાએ અમે અહીંયા દર રવિવારે આવીએ છીએ અને
હા, પાણીપુરી ખાવી છે, પીઝા ખાવા છે, પણ હા,
અમે બધા સાથે જ આવે દર રવિવારે.
હા, સાથે જ પરિવાર અને પરિવાર ભેગો બેસીને જમીએ છીએ.
એટલે સાહેબ સારું માગવું એટલે ઐશ્વર્યા રાય જેવી બાઈ નહીં.
હા હા હા, એ તો બરાબર.
આ મારી કલ્પના એવી છે, સારું માગવું એટલે તમારા 5 મહેમાનને હાચવી લે, તમારે સાથોસાથ કામ કરે ને એને સારું માગવું કહેવાય.
હા હા, એને સારું મળે.
એટલે ખરેખર તમે ભાગશાળી છો, નકર અત્યારે માસ્ટરની નોકરી કરતા હોય, તમે માસ્ટરની નોકરી કરતા હોય એટલે એમ કે આપણે રાજકોટ વહી જાય, જુનાગઢ વહી જાય, આવા પ્રશ્નો બને.
હા, એ તો મને ખ્યાલ છે, બાઇક સાડી છે તો જ અહીંયા આવવા દઈએ ને. હા હા, પણ એ સેન્ટર ચોઈસ પસંદ કરે.
અને સાહેબ, તમને મળીને અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખાસ તો તમારો આભાર કહેવાય કે આજે અમારા જેવા વ્યક્તિને તમે મળ્યા રાજુભાઈ.
ના ના, મારો તો આખો ટોપિક જ એવો છે કે
ભલે, પણ તોય આજે આ વસ્તુ છે, આપણે દરેક વ્યક્તિ સુધી પહોંચાડનાર તો તમે જ છો ને, એ અમે નથી.
પહોંચાડે. હા, 100%. હાલો, જય માતાજી.
જે.